નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે મિત્રો તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આજે જે વાત કરવાના છે તે સુરતની એક સત્ય ઘટનાની વાત કરવાના છીએ, તો અમારી સાથે અંત સુધી જોડાયેલા રહેજો. બે વર્ષ પૂર્વે હું સુરતમાં અઠવા લાયસન્સના રોડ ક્રોસિંગના સિગ્નલ પાસે ટ્રાફિક રોકાય અને રોડ ક્રોસ કરું તેની રાહ જોતી હતી. ટ્રાફિકના જંગલ વચ્ચે અટવાયેલી સાવ નિસહાય બાળકી જેવી ઊભી હતી. એક સેકન્ડ માટે વાહનોની રફતાર અટકતી નથી. લોકો જાનને મુઠ્ઠીમાં રાખી રોડ ક્રોસ કરી લેતા હતા. મારી જીગર ચાલતી નથી. એટલામાં એક પોલીસે કડકાઈથી વાહનોને રોકી મારી સાથે બીજા ઘણાને રોડ ક્રોસ કરાવ્યો. હું રોડની બીજી તરફ જઈ રહી હતી ત્યાં એણે સંભાળપૂર્વક મારો હાથ ઝાલી પ્રેમથી બોલ્યો, સાચવજો મેડમ. મેં આશ્ચર્યથી જોયું તો એની આંખોમાં આત્મીયતા હતી. અમારી જૂની ઓળખાણ હોય તેમ પૂછ્યું, શું આપને યાદ છે મેડમ? હું જ્યારે સુરતની કામરેજ ચાર રસ્તા પર આવેલી કોલેજમાં પ્રોફેસર હતી ત્યારે વિદ્યાર્થીઓ મેડમ કહીને બોલાવતા. કોલેજનો વિદ્યાર્થી, વર્ષો પહેલાંનો પેલો શરમાળ છોકરો. મારી આંખ જે પ્રભાવશાળી કડક પોલીસ ઓફિસરને જોતી હતી તેમાં પેલા પચીસ વર્ષ પહેલાંના શરમાળ છોકરાની આકૃતિ દેખાઈ ન હતી. મેં એને ધ્યાનથી જોયો. કસાયેલું શરીર, તડકામાં ચમકતો કાળો પ્રસન્ન ચહેરો, પોલીસના ખાખી ડ્રેસમાં ચપળ લાગતો હતો. એની કાળી ઝીણી આંખોમાં ખોવાયેલ સ્વજન મેળાના વિસ્મય અને પ્રેમથી ચમક ઉભરાઈ. તેના રોમે રોમમાં જાણે કે આનંદનું પૂર ઉભરાતું હતું. મેં એના ખભાને સહેજ થાબડી અને કહ્યું કે ભાઈ, એવું છે ને, મારું વાક્ય અધૂરું રહ્યું. એના ભાવભર્યા શબ્દોએ મને ઉગારી લીધી. તે બોલ્યો, મેડમ, હું કાશીરામ ગામિત. તમે આમ જ મારો ખભો થાબડી મને બચાવી લીધો હતો. Thank you. એને ઘણું કહેવું હતું પણ એનો અવાજ ગદગદ થઈ ગયો. મેં એને બોલવા ન દીધો. જૂની ઓળખને તાજી કરી મેં એને એની ડ્યુટી માટે રજા આપી. એની ટટ્ટાર ચાલમાં ગૌર ગર્વ અને આનંદ હતા. હું કોલેજના વર્ગની બહાર નીચી નજર કરી ઊભેલા કાળા ઊંચા છોકરાને જોઈ રહી. ખૂબ ધીમા અવાજે તેણે કહ્યું, May I come in madam? મેં હા પાડી એટલે સંકોચાઈને પાછળની બેન્ચ પર બેસી ગયો. બીજા છોકરાઓ પરવાનગી લીધા વિના પાછળના બારણેથી સરકીને વર્ગમાં આવી જતા, જે મને ગમતું નહીં. એ કાશીરામ ગામિત એક આદિવાસી વિદ્યાર્થી હતો. સુરત જિલ્લાના કામરેજ, માંડવી વગેરે તાલુકાના નાના નાના ગામડાના વિદ્યાર્થીઓ તથા દૂર દૂરના વિસ્તારના આદિવાસી વિદ્યાર્થીઓ માટે કામરેજ ચાર રસ્તા પર કોલેજ કરી હતી. શિક્ષકોને શહેર જેટલો પગાર અને સુવિધા આપતા.
કોલેજનું આલિશાન આલિશાન બિલ્ડિંગ, મોટું કમ્પાઉન્ડ, વિશાળ વૃક્ષોની લીલીછમ ઘટા અને ખુલ્લાશ મને પહેલી નજરમાં ગમી ગયેલા. હું ત્યાં હતી ત્યારે ખૂબ માણતી. ડૉક્ટર દવે ત્યારે પ્રિન્સિપાલ હતા. તેઓ સૌ પ્રત્યે સદભાવ રાખતા. હું કોલેજમાં જોડાઈ ત્યારે વિચારેલું કે એકાદ વર્ષમાં બીજે જતી રહીશ, પણ ત્યાંના વિદ્યાર્થીઓની ધગશ અને પ્રેમે મને નવ વર્ષ બાંધી રાખી. અમારું કુટુંબ કાયમ માટે અમેરિકામાં સ્થાયી થવા ગયું હતું. હું કોલેજની ટર્મ પૂરી થાય પછી જવાની હતી. ત્યારે છેલ્લા ચાર મહિના હું એકલી હતી. દવે સાહેબે મને વિનંતી કરી કે બેન, તમે લેડીઝ હોસ્ટેલમાં ક્વાર્ટરમાં ચાર મહિના રહો તો અમારી નવી યોજનાને ટેકો મળે. ગયા વર્ષથી લેડીઝ હોસ્ટેલ શરૂ કરી છે. દસ જ છોકરીઓ છે, હજી કોઈ લેડી રેક્ટર મળ્યા નથી. સંકટ સમયની સાંકળનો વિશ્વાસ તેમના શબ્દોમાં હતો. તેમની વાત મેં સ્વીકારી લીધી. ચારે તરફ શેરડીના હરિયાળા ખેતરોની વચ્ચે લેડીઝ ક્વાર્ટરમાં રહેવાનો મને આનંદ હતો. કોલેજનું બે માળનું સફેદ બિલ્ડિંગ, ત્યાર પછી કોલેજના મુખ્ય દરવાજાની જમણી બાજુ થોડે દૂર પ્રિન્સિપાલનું ક્વાર્ટર હતું. તે પછી લેડીઝ હોસ્ટેલ અને મારું રહેઠાણ. સામેની બાજુ બોયઝ હોસ્ટેલ હતી અને રેક્ટરનું ક્વાર્ટર હતું. સવારના દસ વાગ્યે કોલેજ શરૂ થાય તે સાંજે મોડા સુધી વિદ્યાર્થીઓની અવરજવર રહેતી. પ્લેગ્રાઉન્ડ પર એક બાજુ છોકરાઓ બાસ્કેટબોલ રમતા, તેમાં શરમાળ કાશીરામને ચપળતાથી દોડતો જોતી. તેનું શ્યામ કસાયેલું પાતળું શરીર ઉડીને બોલ બાસ્કેટમાં નાખતું. શોર્ટમાં તેના પગની મજબૂત ગોળાકાર પિંડીઓ જાણે કોઈ સ્થપતિએ દિલથી ઘડી હતી. કાશીરામ ગામિત કોલેજના ચોથા વર્ષમાં હતો. એનો બાપ ઈચ્છારામ કોલેજનો ચોકીદાર હતો. કાશીરામ રાત્રે એના બાપુ સાથે આવતો. કોલેજના વરંડામાં લાઇટ નીચે વાંચતો, લાકડી ઠોકતો, મોડી રાતે આંટાઈ મારતો. હું મારા ક્વાર્ટરની બારીમાંથી જોતું જોતી હતી. મારું લખવા વાંચવાનું મોડી રાત સુધી ચાલતું. મારી બારી આગળ આવી કહેતો, મેડમ, સૂઈ જાઓ ત્યારે બારી બંધ કરી દેજો અને પાછળની લાઇટ ચાલુ રાખજો. એના લાકડીના ઠકઠકારાથી મને પાછલી રાતની શાંતિમાં પરદેશ ગયેલા મારા કુટુંબની યાદ આવતી. ક્યારેક તે ધીમા ઘેરા સુરે કોઈ આદિવાસી ગીત ગાતો. શું એને વાંસના જંગલમાં આવેલું એનું વતન સાંભળતું હશે? મને થતું મારા દૂરના સ્વજનની ખોટ કાશીરામ પૂરે છે. આદિવાસી વિદ્યાર્થીઓ બોલે બહુ ઓછું, ચહેરાના ભાવથી એમની વાત સમજાય. મને તો એમ જ થતું કે આ શહેરી સમાજ સાથે એમનો મેળ જામતો નથી. કાશીરામને ભણવાની ધગશ હતી. મેં એને એક દિવસ પૂછેલું કે કાશીરામ, તને શું થવું ગમે? એ શરમાઈને નીચે જોઈ રહ્યો. એને નવાઈ લાગતી હતી, જે ગમે તે શી રીતે થવાય?
કાળી મજૂરી કરતા આદિવાસીઓએ મેં કન્સ્ટ્રક્શનનું કામ ચાલતું હોય ત્યાં જોયા છે. એ સાઇટ એ એમનું કામ ચલાઉ ઘર. સાંજે ચૂલો કરી રોટલા શાક કે એવું કંઈક રાંધી સૂઈ જાય. જંગલના વિસ્તારોમાંથી રોજીરોટી માટે તેમને શહેરોમાં આવવું પડે. કાશીરામની વફાદારી, નિષ્ઠા, પ્રામાણિકતા માટે મને માન હતું. બનતું એવું કે ચારે બાજુ ખુલ્લું હોવાથી શહેરના જુવાનિયા ખેતરોમાં ઘૂસી જઈ પાર્ટી જેવું કરતા. પોલીસને કોલેજ તરફથી પ્રિન્સિપાલ, રેક્ટર, ચોકીદાર સૌ ફરિયાદ કરતા, પણ પોલીસ આંખ આડે કાન કરતા. એટલું જ નહીં, ક્યારેક તો ચોકીદારને માથે ટોપલો મૂકી દેતા. પ્રિન્સિપાલ સાહેબની કડકાઈને કારણે ચોકીદારને આંચ આવી ન હતી. તે દિવસે એવું બન્યું કે મિટિંગમાં મોડું થતાં દવે સાહેબને સુરત રોકાઈ જવું પડ્યું. સાહેબનું કુટુંબ અમદાવાદ ગયું હતું. મેં કાશીરામને સૂચના આપી કે તે મોડી રાતે આટા પતાવીને મારા વરંડામાં સૂઈ રહે. એના બાપુને પ્રિન્સિપાલના બંગલા અને લેડીઝ હોસ્ટેલનું ધ્યાન રાખવા કહ્યું. આટલી અમારી સાવચેતી છતાં વહેલી સવારે છોકરીઓની ચીસાચીસ અને બુમરાણથી મારી આંખ ખુલી ગઈ. ખેતરમાં પાર્ટીની ધમાલ કરતા છકેલા છોકરાઓ લેડીઝ હોસ્ટેલની આજુબાજુ હોકારા કરી છોકરીઓને પજવ પજવતા હતા. રૂમોની બારીઓ ખખડાવતા હતા. તેથી છોકરીઓ ડરી અને ફફડી ગયેલી અને ચીસો પાડતી હતી. પોલીસ મોડેથી આવ્યા. કાશીરામ દોડીને ગયો હશે. એના હાથમાંથી લાકડી કોકને વાગી હતી, પણ કોઈ પકડાયું નહીં. સવારે હું નાઈને પરવારી ત્યાં કાશીરામની મા રડતી કકળતી મારા બારણે આવી. શું થયું? મેં પૂછ્યું. તેણે કહ્યું, બેન, કાશીરામ અને એના બાપુ બંનેને પોલીસ લઈ ગઈ. બચાડાને દંડાથી પીટી નાખશે. હું કરું, હજી મોટા સાહેબ આયા નથી. મેં એને શાંત પાડી. હું વિમાસણમાં પડી ગઈ. પોલીસની ચુગાલમાંથી આ નિર્દોષ બાપ દીકરાને કેમ છોડાવવા? મને ખૂબ ગુસ્સો આવ્યો, પણ શું કરું? મેં બીજા રેફટરને ફોન કર્યો. તેઓ આ બાબતમાં માથું મારવા માગતા ન હતા. મને સલાહ આપી, આઘા રહેજો. મારાથી કાશીરામની માનું રુદન સહન ન થયું. હું રિક્ષામાં પોલીસ થાણે પહોંચી. બંનેને એક મોટા ઝાડને થડે બાંધ્યા હતા. પોલીસના ધોલ ધપાટ અને દંડા ખાઈ અધમુઆ થઈ તૂટી ડાળી જેવા લબડી પીડ્યા હતા. હું તો સીધી ઓફિસરની કેબિનમાં ગઈ. ઓફિસર ખુરશીમાંથી ઊભો થઈ ગયો. બેન, તમારે કેમ આવવું પડ્યું? મેં મારા ક્રોધને કાબૂમાં રાખતા દ્રઢતાથી કહ્યું, કાશીરામ અને એનો બાપ નિર્દોષ છે. સવાર સુધી આટા મારતા હતા. ઓફિસર એકદમ નાની વાત હોય તેમ હસી રહ્યો. તમે સાક્ષી આપો છો તો આ ઘડીએ છૂટા. એના મોં પર ખંધાઈ હતી. મને કહે કે તે મારે ચોકીએ આવવાની જરૂર નહોતી. મને દલીલ કરવી ગમી નહીં. બાપ દીકરો છૂટા થયા. મેં કાશીરામનો ખભો પ્રેમથી થાબડી કહ્યું, તું હિંમતવાળો હતો, લાકડી લઈ દોડ્યો હતો. એ શરમાઈને નીચું જોઈ ધીમેથી બોલ્યો, હું પોલીસ થઈશ. કોલેજમાં પાછા વળતા મારી રિક્ષામાં મેં તેમને બેસી જવા કહ્યું. બાપ દીકરો ના પાડતા હતા ત્યાં રિક્ષાવાળો બોલી ઉઠ્યો, અલા બેહી જાઉં ને. બંને જણા એકબીજાની ચીપકીને એવા સંકોચાઈને બેઠા હતા જાણે વાંદરાની કોટે બચ્ચું વળી ગયું હોય. રિક્ષા ગામને પાદરે થોભી. સુરત પાસેનું કામરેજ તેમનું ગામ જાણે આળસ મરડીને ઊભું થતું હતું. હવે બસોની અવરજવરની પ્રવૃત્તિઓ વધી હતી. ગામના છોકરાઓ ચાર રસ્તે આવેલી કોલેજમાં જતા હતા. આદિવાસીઓની વસ્તીમાં પાકી બાંધેલી બે ઓરડી તેમનું ઘર હતું. બીજા બધા કાચા ઝૂંપડા વચ્ચે ટટ્ટાર ઊભેલું તેમનું ઘર મેં દૂરથી જોયું. કાશીરામની માં દોડતી આવી હાથ જોડી રોઈ પડી. તેઓ પાસે શબ્દો નહોતા. ભીની ઉપકૃત આંખોએ મને ભીંજવી લીધી. બીજે દિવસે બપોરે પ્રિન્સિપાલ આવી પહોંચ્યા. એમને હાજર ન હોવાનો અફસોસ થયો. પાછળથી લોકો વાત કરતા હતા કે ટ્રસ્ટીનો કોઈ છોકરો અને એના મિત્રોનું તોફાન હતું. તે દિવસે ભાવભરી આંખોથી પૂછાયેલો પ્રશ્ન શું આપને યાદ છે? મને સાંભળે ત્યારે કાશીરામને મનોમન કહું છું, હા, હૈયું સલકાઈ જાય તેટલું યાદ છે. વહી જતા સમયના નીરમાં એક મધુરી યાદની હોડી મારા મનમાં તરતી દેખાયા કરે છે. એક શરમાળ ગામડાનો છોકરો પ્રભાવશાળી પોલીસ ઓફિસર બની મને હાથ પકડીને રસ્તો પાર કરાવે છે. તો મિત્રો, આ હતી સુરત પાસેના કામરેજની એક સત્ય ઘટના. જો તમને આ ઘટના ગમી હોય, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં તમે નવા મહેમાન આવ્યા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી અને ઓલ પર સિલેક્ટ કરી લેજો, જેનાથી આવનાર વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી રહે અને આવા જ વિડીયો તમને સાંભળવા મળે. ફરી મળીશું એક આવી જ રસપ્રદ વાત સાથે. ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો, ખુશ રહેજો અને ખુશ રહેવા દેજો. Thank you everyone.